નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ મિત્રો, 12મો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આ બંને ખાના આખે આખા ભરાઈ ગયા છે. તમે જોઈ શકો 9 નંબર ને 10 નંબર, ત્યારબાદ છાપરામાં પણ ઉતરી છે. બંને છાપરામાં એ પણ ઉતરેલો માલ છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો, ખૂણેથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જાશે, જાણસી કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
261 હાલ ભાઈ વિશાલ, 231, આ 36, 236, 41, 46, 51, 56, 61, 261, 66, 260, 71, 2 ને 71, 76, 2 81, 86, 286, 91, 96, 296, 301, 6, 306, 306 રૂપિયા, 306, એ તમારું નથી હો, 11, 3 11, 16, 316, 316 થયા, 21, 26, 31, 36, 336, 336, 336, કિશન લાખ 336.
336 રૂપિયાના ભાવ છે ત્યાં, 336 રૂપિયાના ભાવ છે. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં નાના મોટું છે, પણ એકદમ સુડી કરેલો માલ છે મિત્રો. જો ઘણા સારું છે. 336.
201, આ 201 રૂપિયા મળે જીગો લઈ 201 જીગો.
201 રૂપિયાનો ભાવ છે આ માલના, 201 રૂપિયાના ભાવ છે. તમે માલ અમુક ટકા જો બગાડવાળો માલ છે. અને સાઇઝમાં વાત કરીએ તો સાઇઝમાં બધો એકરખો માલ છે. આની અંદર કોટાવાળો માલ જોવા મળી રહ્યો છે.
2 ને 21, 201 રૂપિયા. 1 રૂપિયા 201, 1 1 71, 76, 81, 86, 91, 96, 201, 6, 11, 211, 211 હાલ ભાઈ, 16, 21, હાલ બી 21, આ 200 ને ઝડપ રાખો, 21 થયા, 26, 226 માં લઈ જીગો લઈ 226.
226 રૂપિયાનો ભાવ છે, 226 રૂપિયાનો ભાવ. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં ઝીણા મોટો માલ જોવાની અંદરમાં મળી રહ્યો છે. 226 રૂપિયાનો ભાવ છે. તમે 226.
2 ને 31 કહું હાલ, 2 31, 36, 41, 46, 2 46, 2 ને 51, 56, 2 56 થયા, 256, 61, 66, 2 ને 66, વિશાલ, 2 ને 71, 76, 281, 281. હા હા, હું ઊભો જ છું. 281, 281. આ 281 રૂપિયા. 81, 281.
281 રૂપિયાનો ભાવ છે. 281 રૂપિયાનો ભાવ છે. 281 રૂપિયામાં વેચાણું છે આ માલ. તમે જોઈ શકો છો, 281.
201, 201. 201, 206, 206 રૂપિયા મને ગણેશ 206. આ કેટલા હે?
206 રૂપિયાનો ભાવ છે. 206 રૂપિયાનો ભાવ છે. જેને તમે જો સાઈડની બાજુમાં ઝીણો ઝીણો માલે, આવો માલે છે અને મોટો માલે છે. આ ટાઈપનો મોટો માલ છે.